વડોદરા કોર્પોરેશન નાગરિકોની સુખ સુવિધા અને વડોદરા શહેરનો સર્વાંગી અને સર્વસમાવેશક વિકાસ થાય એ દિશામાં હંમેશા પ્રામાણિક પ્રયત્ન કરતું રહ્યું છે. બે હજાર સોળ પછી કોઈ મોટી ભરતી કોર્પોરેશન થઈ નહોતી. આ નવા બોર્ડમાં માનનીય શ્રી કમિશનર અને વહીવટી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રિક્વેસ્ટ કરી અને જે ખાલી પોસ્ટો હતી એ ભરવાની રિક્વેસ્ટ અમે કરી હતી. એ રિક્વેસ્ટને સારો રિસ્પોન્સ આપી અને મોટા પ્રમાણમાં ઐતિહાસિક રીતે કહી શકાય એટલા કાયમી મહેકમ ઊભા કરી અને એની ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે. ઘણી ભરતી પૂર્ણ થઈ છે, ઘણી ભરતી આવનારા બે ત્રણ મહિનામાં પૂર્ણ થશે. ખાસ કરીને વાત કરું તો વર્ગ ચારના સફાઈ મિત્રો માટે લગભગ બારસો જેટલી કાયમી જગ્યાનું મહેકમ ઊભું કરવામાં આવ્યું અને એમાં એલિજિબિલિટી ક્રાઇટેરિયા પ્રમાણે સાતસો વીસ દિવસ માનવદિન પૂરા કર્યા હોય, સાતસો વીસ દિવસ રોજમદારી પૂરી કરી હોય એવા લોકોની ભરતી પ્રક્રિયા ચાલુ કરી છે. લગભગ હજાર કરતાં વધુ સફાઈ કર્મચારીઓને ભરતી કરી દેવામાં આવી છે. આખા વર્ષ દરમિયાન વર્ગ એકથી ત્રણમાં લગભગ આઠસો એકત્રીસ લોકોની ભરતી કરાવવામાં આવી. એમાં પાંચસો ને પચીસ જેટલા રેવન્યુ ક્લાર્કની પણ ભરતી કરી છે, જે આવનારા સમયમાં જે વડોદરા શહેરની રિવાઇઝ આકારણી કરવાનું કામ છે એમાં પણ એમને કામે લેવામાં આવશે અને કોર્પોરેશનની જે કાર્યપદ્ધતિ છે, કોર્પોરેશનની જે આવક વધારવાની છે એમાં પણ આ લોકો મદદરૂપ થઈ રહ્યા છે. એ સિવાય આવનારા ત્રણ મહિનાની અંદર છાસઠ જેટલા એન્જિનિયરો, એ સિવાય મોટી પોસ્ટના મોટા અધિકારીઓ, ખાસ કરીને chief fire officer, T D O, city engineer, garden director, આ તમામ ભરતીઓ કરવામાં આવશે અને બે ત્રણ મહિના ત્રણસો જેટલા વર્ગ એકથી ત્રણની ભરતી કરવામાં આવશે. એમાં ખાસ કરીને ફાયરના જવાનો, ફાયરના સબ ઓફિસરો, સ્ટેશન ઓફિસરો, ડિવિઝનલ ઓફિસરો, આ તમામ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. એવી જ રીતે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં લગભગ એંસી જેટલા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ચાલુ કર્યા છે. એમાં નાણાં પંચની ગ્રાન્ટ પ્રમાણે કોન્ટ્રાક્ચ્યુઅલી બાસઠ જેટલા મેડિકલ ઓફિસર, બોતેર જેટલા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, બોતેર જેટલી સ્ટાફ નર્સ અને સિત્તેર જેટલા પટાવાળા તથા સિત્તેર જેટલા સિક્યુરિટી, એને કરીને દરેકે દરેક જગ્યામાં વડોદરા શહેરના તમામ એરિયામાં એંસી જેટલા અર્બન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો ચાલુ કર્યા છે, જેથી લોકોના આરોગ્યની પણ ચિંતા થાય. કોર્પોરેશને આજે ભરતી કરી છે જેનાથી જે કમ્પ્લેનોનો દર છે, ખાસ કરીને વાત કરીએ તો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ બે હજાર ચૌદ પછી લોકોમાં આશા આકાંક્ષાનો સંચાર કર્યો છે અને લોકોની ડિમાન્ડ વધી છે, લોકોની ડિમાન્ડ પણ પૂર્ણ કરીએ છીએ, જેથી કરીને લોકો અવારનવાર વિશ્વાસ મૂકી રહ્યા છે. એ જ સિદ્ધાંતને આધારે અમે પણ છેલ્લા એક દોઢ વર્ષમાં લોકોની આશા આકાંક્ષા ઉપર ખરા ઉતરવાનો પ્રામાણિક પ્રયાસ કર્યો છે અને આ ભરતી થવાથી આવનારા સમયમાં લોકોની આશા આકાંક્ષાઓમાં ખરા ઉતરીએ, તેરા તુજકો અર્પણના સિદ્ધાંતના આધારે નાગરિકો જે વેરો ભરી રહ્યા છે એમને સારી સુખ સુવિધા મળે, વડોદરા શહેરનો સર્વાંગી સર્વસમાવેશક સાતત્યપૂર્ણ વિકાસ થાય એ દિશામાં કોર્પોરેશન પ્રામાણિક પ્રયત્ન કરી રહ્યું છે. મને લાગે છે આ ભરતી થવાથી આવનારા સમયમાં કામની ગતિમાં વધારો થશે, કામના સ્કેલમાં વધારો થશે અને લોકોને સંતોષકારક કામગીરી મળે એ દિશામાં આ ભરતી મદદરૂપ સાબિત થશે.